કોંગ્રેસમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. અનેક લોકોને અનેક પ્રકારની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ગુજરાતના બે નેતાઓને સૌથી મોટી જવાબદારી સોંપાઈ. કોંગ્રેસ સંગઠનમાં મોટા ફેરફારના સમાચાર મળી રહ્યા છે, જેમાં ગુજરાતના બે નેતાઓ જેમના નામ સામેલ છે, જેઓને સૌથી મોટી જવાબદારી સોંપવામાં આવી છે. દીપક બાબરિયાને દિલ્હીના જનરલ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. તો આ કોંગ્રેસમાં સૌથી મોટા ફેરફાર, ત્યાં દીપક બાબરિયા કે જેઓને હરિયાણાનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ અલગ અલગ રાજ્યોમાં કોંગ્રેસના નેતાઓની નિમણૂક કરી છે. કોંગ્રેસમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. અનેક લોકોને અનેક પ્રકારની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ગુજરાતના બે નેતાઓને સૌથી મોટી જવાબદારી સોંપાઈ. કોંગ્રેસ સંગઠનમાં મોટા ફેરફારના સમાચાર મળી રહ્યા છે, જેમાં ગુજરાતના બે નેતાઓ જેમના નામ સામેલ છે, જેઓને સૌથી મોટી જવાબદારી સોંપવામાં આવી છે. દીપક બાબરિયાને દિલ્હીના જનરલ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. તો આ કોંગ્રેસમાં સૌથી મોટા ફેરફાર, ત્યાં દીપક બાબરિયા કે જેઓને હરિયાણાનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ અલગ અલગ રાજ્યોમાં કોંગ્રેસના નેતાઓની નિમણૂક કરી છે.